શક્ય બધું જ છે, સંભવ બધું જ છે, પણ મહાપ્રભુજી સુબોધિનીજીના માધ્યમથી આપણને આ પ્રસંગમાં સાવધ કરતા કહે છે કે હંમેશા આ વાતનું ધ્યાન રાખવું, મારું ધન મારા શ્રી હરિ છે અને સુનીતિના આધારે નિર્ણય કરવો, સુરુચિના આધારે નહીં. મનને કેળવતા શીખીએ. નિર્ણય ડગલે ને પગલે નિર્ણય લેવાના આવશે, પણ એ ડગલે ને પગલે લેવામાં આવતા નિર્ણય કયા આધારે થાય છે એ બહુ જરૂરી છે. મનના આધારે લીધું હશે તો ભગવાન રાજી નહીં થાય, પણ જો આત્માના આધારે લીધું હશે તો ભગવાન રાજી થશે. આપણે જોવું જરૂરી છે કે ભગવાન રાજી થાય એવો નિર્ણય કર્યો છે ખરો? ના. હા, આપણે એ પણ સાવધ રહેવું જોઈએ અને આપણને ખબર પડવી જોઈએ કે આપણે આપણા સ્વાર્થને ભગવાનના પ્રસન્નતાના વિચારનું મોહરું તો નથી પહેરાવતા ને. આપણા અંગત સ્વાર્થને પ્રભુ પ્રસન્નતાના નામનું મોહરું તો નથી પહેરાવતા ને, માસ્ક. એ પણ આપણને સાવધ રહેવું જોઈએ. જો એ પણ હશે તો પણ ખોટું, પાર નહીં પડે. ધ્રુવ કુમારે ભગવાનની પાસે ભક્તિ માગી, પણ ભગવાને એને 36,000 વર્ષનું રાજ સુખ આપ્યું છે. ખૂબ સુંદર 17 શ્લોકમાં સ્તુતિ કરી છે અને ભગવાનને કહે છે કે હે પ્રભુ, મારે બીજું કંઈ ન જોઈએ. એકસ્ત્વમેવ ભગવન્નિદમાત્મશક્ત્યા માયાખ્યયોરુગુણયા મહદાદ્યશેષમ સૃષ્ટ્વાનુવેશ્ય પુરુષસ્તદસદ્ગુણેષુ નાનેવ દારુષુ વિભાવસુવદ વિભાસી. ભક્તિં મુહુ પ્રવહતાં ત્વયિ મે પ્રસંગો ભૂયાદનંતમહતા મમલાશયાનાં યેનાબ્જસોલ્બણમુરુવ્યસનમ ભવાબ્ધિં નેષ્યે ભવદ્ગુણકથામૃતપાનમત્તઃ.
યેન સ્મરન્ત્યતિતરામ પ્રિયમીશ મર્ત્યો યે ચાન્વદસુતસુહૃદ ગૃહવિત્તદારા. ખૂબ સુંદર પ્રહલાદ ધ્રુવ કુમારે સ્તુતિ કરી છે અને ભગવાનને કહ્યું કે મારા જીવનની એક એક ક્ષણ પ્રસંગ બની રહે ને પ્રસંગ બને એ માટે જરૂરી છે કે એમાં ભક્તિ ભળે અને ભક્તિ કરવા માટે થઈ અને મને ભગવદીય જનોનો સંગ મળે, એવાનો સંગ મળે કે જે ભગવદીય હોય, જેને મળતાની સાથે આપણે પણ એના જેવા થઈએ કે જે ભગવાનને પરાણે ને સહજ વાલા લાગે છે એવા આપણે થઈએ. ભાગવતનો આશ્રય ભગવાનને વાલા થવાને માટે છે, ભગવાનને વાલ કરવાને માટે છે. આપણે તો ભગવાનને વાલા છે જ, પણ આપણે ભગવાનને વાલ કરવાનું છે. કામ નામના પુરુષાર્થની અંદર આપણને સમજાવતા કહે છે કે કામસ્તુ હરિર્દિદૃક્ષા વૈ. કામ એટલે કે આ આંખોથી હરિને નિરખવા. કામસ્તુ હરિર દિદૃક્ષા વૈ. ઈચ્છા કઈ? કામ એટલે ઈચ્છા. કઈ ઈચ્છા? બોલે એક જ, કે આ આંખોથી હરિના દર્શન કરવા, બીજી કોઈ ઈચ્છા ઈચ્છા નહીં. આપણને પણ આ ધ્યાન રહે. બીજી બધી જે ઈચ્છા થાય ભગવાનના સિવાયની, તો સમજવું એ ઈચ્છા નથી પણ એ વાસના છે. તો આપણને પૃથુના ચરિત્ર દ્વારા સમજાવે છે કે આ સંસારને મેળવે તો છે, પણ મેળવીને એમની લાલસા સંસારમાં નથી. આ સંસારમાં જે મળ્યું છે એને ભગવાનની સેવામાં વાપરી અને ભગવાનને રાજી કરી અને ભગવાનની કૃપાને પ્રાપ્ત કરવાનું છે.